મિત્રો, રોજ રોજ શાકમાં શું બનાવીએ આ પ્રશ્ન ગૃહિણીઓને રોજ સતાવતો હોય છે, અથવા તો માર્કેટમાં શાક જ્યારે બહુ મોંઘા થઈ જાય ત્યારે શું કરવું? તો એવા સમયે અચૂક બટાકા પહેલાં જ યાદ આવી જાય. અને બટાકા એવું શાક છે ને કે જે નાના મોટા સૌને પસંદ છે. તો આજે આપણે લસણિયા બટાકાનું ચટપટું શાક બનાવીશું અને આ ગરમ ગરમ શાકને જો રોટલી, ભાખરી કે થેપલા સાથે જો સર્વ કરાય ને તો ખાવાની જોરદાર મજા આવી જાય છે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં 1.5 ટેબલસ્પૂન જેટલી લસણની પેસ્ટ લીધી છે અને આ લસણની પેસ્ટ હું ફ્રીઝમાં રાખું છું અને એમાં 1.5 ટીસ્પૂન લાલ કાશ્મીરી મરચું, 1 ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને 3થી 4 ચમચી પાણી ઉમેરીને મિક્સ કરીશું અને બાજુ પર રાખીશું. અને આ રીતે પાણીમાં મસાલા મિક્સ કરવાથી મસાલા શાક બનાવીએ ને ત્યારે કડાઈમાં તળિયે ચોંટે પણ નહીં અને બળી પણ નહીં જાય. હવે શાક બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. એમાં 3 ટેબલસ્પૂન તેલ લઈએ અને તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 1 તજની લાકડી, 3 લવિંગ અને 1 ટીસ્પૂન આખા ધાણાને કરકરા ક્રશ કરી લીધા છે એ ઉમેરીશું. 2 સૂકા લાલ મરચાં ઉમેરીએ. હવે એક મીડિયમ સાઇઝનો કાંદો બારીક ચોપ કરી લીધો છે એ ઉમેરીશું. અને અત્યારે ગેસની આંચ હમણાં થોડીવાર હું સ્લો કરું છું અને કાંદાને કૂક થવા દઈએ. ત્યાં સુધીમાં મેં બટાકા બાફીને ઠંડા કર્યા છે, એને એક પ્રોસેસ કરીશું. એમાં આ 3 મોટી સાઇઝના બટાકાને મેં વરાળમાં બાફી લીધા હતા અને ઠંડા પડ્યા બાદ છાલ ઉતારીને આ રીતે મોટા ટુકડામાં કાપી લીધા છે અને આમાંથી 3 ટુકડા મેં સાઈડ પર રાખ્યા છે. હવે એની ઉપર મસાલા એડ કરીશું. તો 2 ટીસ્પૂન ધાણા જીરું, 2 ટીસ્પૂન લાલ તીખું મરચું, 1 ટીસ્પૂન લખનવી વરિયાળી, હાફ ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ અને 2 ટીસ્પૂન પાઉંભાજી મસાલો લીધો છે. તો આ મસાલા આપણે બટાકામાં મિક્સ કરીએ. હિંગ આપણે વઘારમાં પણ લીધી છે અને અહીં પણ થોડી લીધી, કારણ કે બટાકા પચવામાં સરળ રહે અને વાયુની તકલીફ કોઈને હોય તો ના થાય. અને વચ્ચે વચ્ચે હું આ પ્રોસેસ કરતી વખતે કાંદાને પણ તવેથો ફેરવી લઉં છું. અને મસાલા મિક્સ કરીને એમાં થોડી ચોપ કરેલી કોથમીર અને 15થી 20 તાજા ફુદીનાના પાન બારીક કટ કરીને ઉમેરીશું. અને આ રીતે ફુદીનાની એક સરસ ફ્લેવર શાકમાં બેસશે, બહુ જ સ્વાદિષ્ટ લાગશે, એટલે ફુદીનો ચોક્કસ ઉમેરજો. તો હવે આપણે કાંદાને જોઈ લઈએ.
જુઓ, કાંદા સરસ કૂક થઈ ગયા છે. તો હવે 2 નાના ટામેટાની પ્યોરી કરી લીધી છે એ ઉમેરીએ અને ટામેટાને પણ થોડીવાર સાંતળી લઈશું. ટામેટાં થોડા કૂક થવા આવ્યા છે તો આપણે જે લસણની પેસ્ટ બનાવેલી ને એ ઉમેરી દઈએ અને આ જ વાટકીમાં 2 ચમચી પાણી લઈને ઉમેરીશું કે જેથી બધી પેસ્ટ શાકમાં આવી જાય. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ટામેટાને સારી રીતે કૂક થવા દઈએ. જુઓ, આ રીતે સરસ તેલ રિલીઝ થઈ જાય અને કલર પણ સરસ આવી જાય એ રીતે સાતળવાનું છે. હવે પાણી રેડીશું તો 2.5 કપ જેટલું પાણી ઉમેરીએ અને ત્યારબાદ આપણે જે બટાકાના ટુકડાને સાઈડ પર રાખેલા ને એને આ રીતે ચમચી વડે પ્રેસ કરીને ઉમેરીએ કે જેનાથી શાકનો રસો સરસ ઘટ્ટ થશે. અને હવે ગેસની આંચ હાઈ કરીને પાણીને ઉકળવા દઈએ. હવે આ રીતે પાણી ઉકળવા માંડે એટલે આપણે બટાકા ઉમેરી દઈશું અને આ જ પ્લેટમાં 3થી 4 ચમચી પાણી લઈને ઉમેરીશું અને તવેથા વડે હલકા હાથે મિક્સ કરીએ. ગેસની આંચ હવે એકદમ સ્લો કરી દઈશું. હવે સ્લો આંચ પર ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી બટાકાને થવા દઈએ શાંતિથી. અને શાક બીજા ગેસ પર થાય ત્યાં સુધીમાં હું આ શાક સાથે સર્વ કરવા માટે થેપલા બનાવી લઉં છું 4-5. અને આ દાલ પરાઠા એટલે કે તમે એને થેપલા પણ કહી શકો એ છે. અને દાલ ફ્રાય મેં બનાવી હતી એ થોડી વધી પડી હતી તો એમાં ભાજી મેથીની અને થોડા મસાલા ઉમેરીને આ થેપલા બનાવ્યા છે. અને આ રીતે બહુ સોફ્ટ થેપલા બને છે. અને તમને આની રેસીપી જાણવી હોય તો કોમેન્ટમાં લખજો મને, હું જરૂરથી મૂકીશ. અને આ જુઓ, શાકનો કલર ને ટેક્સચર કેટલું સરસ આવી ગયું. 10 મિનિટ એને થવા દીધું હતું અને મારા ઘરમાં શાકની સરસ સુગંધ આવી રહી છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને 2 ટીસ્પૂન સૂકા કોપરાની છીણ અને થોડા કાજુના ટુકડા ઉમેરીએ અને લાસ્ટમાં કોથમીર ઉમેરીશું. અને તમે જુઓ કે દેખાવમાં તો એકદમ પંજાબી શાક જેવું જ લાગે. તો હવે સર્વિંગ કરીશું.
અને રેસીપી જો ગમી હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો અને એક કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરજો. અને આ ચટપટું ગરમ ગરમ શાક અને નરમ નરમ ટેસ્ટી એવા દાળ થેપલા, એટલે ખાવાની જોરદાર મજા આવી જાય છે. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.